નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. રામનાથ ગામના યુવાનો દ્વારા સ્મશાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જેમ જેમ સમય જતા ભારત દેશની જનસંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તેને લઈ માનવ વિકસિત થવા માટે વૃક્ષોનું, જંગલોનું નિકંદન કાઢી રહ્યો છે. તેના પરિણામે ઉનાળામાં બાળીને ભસ્મ કરી દે તેવી ગરમીનો સામનો કરવો પડ્યો છે. તેને અનુસંધાનમાં અત્યારે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોના નારા લાગી રહ્યા છે. 42 ડિગ્રીને પાર કરેલા તાપમાનના પારાએ આજે માનવને વૃક્ષોનું મહત્વ બતાવી દીધું હોય તેવું લાગી રહ્યું હતું. તેને લઈ રામનાથ ગામે રામનાથ ગામના યુવાનો તેમજ વડીલો સાથે મળીને વૃક્ષો વાવવામાં આવ્યા. લીમડો, પીપળો, આસોપાલવ વગેરે જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું, જે ભવિષ્યમાં માનવની સાથે સાથે વન્યજન જીવન માટે પણ એક અનુકૂળ વાતાવરણ ઊભું.
આજ રોજ રામનાથ ગામના યુવા સંગઠન દ્વારા સ્મશાનની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તેની અંદર રામનાથના યુવા સંગઠનથી લીમડા તેમજ વડ અને આસોપાલવ જેવા વૃક્ષારોપણ થયું છે અને તેમાં જય માતાજી યુવા ગ્રુપ પણ સામેલ થઈને બધા જ ભેગા મળીને યુવાનોએ આજે આ કામ કર્યું છે.